પ્રથમ વિશ્વયુદ્ધના સમયે અમેરિકન સૈનિકો જાણી જોઈને પોતાની શોટગનની નળી, બેરલ ટૂંકી કરી નાખતા હતા. આમ કરવાથી ગોળી છોડવા પર છરા એટલે કે પેલેટ્સ વધુ ફેલાતા હતા. આનાથી ખાઈઓ એટલે કે ટ્રેન્ચીસની સાંકડી અને ભીડવાળી લડાઈમાં એક જ ગોળીથી ઘણા દુશ્મનોને એકસાથે મારી શકાતા હતા. કેટલાક સૈનિકો ખાઈઓમાં જીવંત મરઘીઓ રાખતા હતા. તેમનો ઉપયોગ ખાવા માટે નહીં, પરંતુ એલાર્મની જેમ કરવામાં આવતો હતો. તે સમયે ઝેરી ગેસનો ઘણો ઉપયોગ થતો હતો. મરઘીઓ માણસો કરતાં વહેલા ગેસને અનુભવી લેતી હતી. ગેસ આવતાની સાથે જ મરઘીઓ બેચેન થઈ જતી અથવા મરી જતી. આ જોઈને સૈનિકો તરત જ ગેસ માસ્ક પહેરી લેતા હતા. કહેવાય છે કે માત્ર 11 મરઘીઓએ સેંકડો સૈનિકોનો જીવ બચાવ્યો હતો. આ જ સમય દરમિયાન ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડના બે સૈનિકોએ ટપકતી બંદૂક એટલે કે ડ્રીપ રાઇફલ બનાવી. તેમાં ઉપર રાખેલા વાસણમાંથી પાણી ધીમે ધીમે નીચેના વાસણમાં પડતું હતું. જેમ જ નીચેનું વાસણ ભારે થઈ જતું, તે ટ્રિગર દબાવીને ગોળી ચલાવી દેતું. આ યુક્તિને ખાઈઓમાં લગાવી દેવામાં આવી. આનાથી સતત ગોળીઓના અવાજ આવતા રહ્યા અને દુશ્મનોને લાગ્યું કે સૈનિકો હજી પણ મોરચા પર હાજર છે. આ જાળને કારણે એન્ઝેક સૈનિકો સુરક્ષિત રીતે વધુ નુકસાન વિના.